હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ઘરે જ burger બનાવીશું અને સાથે એકદમ ટેસ્ટી burger ની પેટી પણ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો સૌથી પહેલાં આપણે burger ની પેટી બનાવી લઈશું. તો તેના માટે મેં 4 બટાકાને બાફી લીધા છે અને તેની છાલ ઉતારી લઈશું. તો આપણે ઘરે જ પેટી બનાવીશું એટલે burger નો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. અને હવે બટાકાને છીણીની મદદથી છીણી લેવાના અથવા તો તેને મેશરની મદદથી મેશ કરી લેવાના અને એકદમ ઠંડા થવા દેવાના બટાકાને. અને હવે મેં 4 ચમચી પૌવાને પણ ધોઈને સારી રીતે કોરા કરી લીધા છે. તો તેને હાથની મદદથી મેશ કરી લઈશું. તો પૌવાના બદલે બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકાય. અને હવે સ્ટફિંગ બનાવવા 2 ચમચી તેલ એક પેનમાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં ચોપરમાં ક્રશ કરી દીધી છે તે એડ કરી લઈશું, અથવા તો સમારીને પણ એડ કરી શકાય. તો ડુંગળીને 1 મિનિટ જેવું સાંતળી લઈશું. અને અડધું ગાજરને પણ એકદમ ઝીણું સમારી લીધું છે તે પણ એડ કરી લઈશું. અને ડુંગળી અને ગાજરને ક્રન્ચી જ રાખવાના છે, તેને બસ આ રીતે થોડાક જ એને સાંતળીશું. અને હવે તેમાં અડધો કપ વટાણા બાફેલા એડ કરવાના અને આ ત્રણેયનું પાણી બળી જાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો ફાસ્ટ આંચ રાખીને સારી રીતે તેનું પાણી આપણે બાળી દઈશું, જેથી આપણી પેટી એકદમ સરસ બનશે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની, આ રીતે સરસ કોરું પડી જાય એટલે. અને હવે આપણે બટાકા એકદમ ઠંડા થઈ ગયા છે તો તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું અને તેમાં બનાવેલું આપણું સ્ટફિંગ એડ કરી લેવાનું. થોડાક અડધો કપ જેટલા ધાણા એડ કરીશું. 2 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરવાની, 2 ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 2 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો. મેશ કરેલા પૌવા એડ કરી લઈશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો. સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું અને તેલવાળો હાથ કરીને થોડીક મોટો આ રીતનો લુવો લઈ લેવાનો. burger ની પેટી થોડીક થીક હોય છે, તેથી મોટો જ લુવો લેવાનો અને તેને આ રીતે રાઉન્ડ કરી લઈશું અને પછી પાટલા ઉપર રાઉન્ડ આ રીતે રાઉન્ડ શેપમાં પેટી બનાવી લેવાની. તો આ રીતનો થોડોક રાઉન્ડ જેવો શેપ આપી દેવાનો અને થોડીક થીક રાખવાની આ પેટીને અને ટેસ્ટમાં થોડીક સરસ બનાવવાની, જેથી આપણું burger સરસ ટેસ્ટી બને. તો જો આ રીતની થીક મેં અહીંયા રાખી છે પેટીને.
અને હવે આ આપણા બન ઉપર આ રીતે મૂકી જોવાનું. બર્ગરના બન કરતાં આપણી પેટી થોડીક નાની હોવી જોઈએ. તો મેં અહીંયા બધી જ પેટી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે સ્લરી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ મેંદો લીધો છે અને અડધો કપ કોર્નફ્લોર લેવાનો. 2-3 ચપટી જેટલું મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરીને સ્લરી બનાવી લઈશું. તો ગાંઠા ના પડે તે રીતે આપણે સ્લરી બનાવી લેવાની. તો બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં, એ રીતની મીડિયમ એવી સ્લરી બનાવી લઈશું. જે બટાકાવડાનું ખીરાનું આપણે ખીરું બનાવીએ છીએ તે રીતે આ સ્લરી બનાવી લેવાની. તો તમે જોઈ શકો છો કે આ રીતની આપણે થીક રાખીશું. અને હવે આપણી બનાવેલી પેટી તેમાં એડ કરી લેવાની અને ફોકની મદદથી પલટાવી લેવાની અને ફોકની મદદથી જ તેને બહાર કાઢી લઈશું, જેથી વધારાની સ્લરી હોય તે નીચે આવી જાય. અને હવે પેટીને આપણે કોર્નફ્લોરમાં રગદોડી લઈશું. તો બધી બાજુમાં કોર્નફ્લોર આવી જાય તે રીતે આપણે રગદોડી દેવાનું, સોરી, બ્રેડ ક્રમ્સમાં રગદોડી દેવાની. બસ આ રીતે બધું બ્રેડ ક્રમ્સ ઉપર લાગી જાય તે રીતે બધી જ પેટી આપણે તૈયાર કરી લઈશું. અને હવે તેલ ગરમ થાય એટલે તેમાં પેટીને એડ કરી લેવાની અને પછી મીડિયમ આંચે તેને તળી લઈશું. તો તેને આ રીતે ડીપ ફ્રાય ના કરવી હોય તો સેલો ફ્રાય પણ કરી શકાય. અને થોડોક કલર ચેન્જ થાય ત્યારબાદ જ તેને પલટાવવાની, નહીં તો તેમાં તેલ ભરાઈ જાય છે. અને એકદમ સરસ ક્રન્ચી થાય ત્યાં સુધી પેટીને મીડિયમ આંચે થવા દઈશું. તો ગેસની આંચ બહુ ધીમી નહીં રાખવાની અને બહુ ફાસ્ટ નહીં રાખવાની, મીડિયમ આંચે જ એને થવા દઈશું. તો આ રીતનો સરસ ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ જાય ત્યાં સુધી પેટીને આપણે તળી લઈશું. જેટલી ક્રન્ચી હશે ને આપણી પેટી એટલું જ આપણું burger સરસ બનશે, એટલે સરસ ક્રન્ચી એને થવા દેવાની. તો આ રીતની થઈ જાય એટલે તેનું તેલ નિતારી લઈશું અને એ રીતે આપણે બધી જ પેટીને તળી લઈશું. અને હવે આપણે burger બનને પણ શેકી લઈશું. તો આ રીતે બટર લગાવીને બન ઉપર તેને શેકી લેવાના અને બીજી બાજુમાં પણ બટર લગાવી લઈશું. તો જો તમારે બન શેકવાના હોય તો એમને એમ પણ સર્વ કરી શકાય, પણ જો આ રીતે થોડુંક આપણે શેકીશું ને તો એનો ટેસ્ટ સરસ આવશે. તો પલટાવીને તેને શેકી લઈશું. તો મેં ગેસની આંચ ધીમી જ રાખી છે, તેથી આપણા બન બળી ના જાય અને સારી રીતે શેકાઈ જશે.
બસ આ રીતના શેકાઈ જાય એટલે તેને કાઢી લઈશું અને તે રીતે બીજા બન પણ શેકી લેવાના. અને હવે મેં અહીંયા 4 ચમચી મેયોનીઝમાં 2 ચમચી ટોમેટો કેચઅપ એડ કર્યો છે. અડધી ચમચી જેવો ઓરેગાનો એડ કરીશું અને 1/4 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. 1 ચમચી રેડ ચીલી સોસ એડ કરવાનો અને મિક્સ કરીશું, જેથી આપણો બર્ગરનો સોસ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બર્ગરનો સોસ ઘરે જ બનાવી લેવાનો, એકદમ સરસ બનશે. સારી રીતે મિક્સ કરી લેવાનું અને અડધી ચમચી જેવો સોસ આપણે burger બનમાં લગાવી દઈશું. તો આ રીતે નીચે જો તમારે ના લગાવવું હોય અને ખાલી ઉપર જ લગાવવું હોય તો પણ ચાલે. ઉપર આપણી પેટી મૂકી દેવાની. તો તમે જોઈ શકો છો કે પેટી કેટલી સરસ ક્રન્ચી દેખાય છે, એકદમ મસ્ત બની છે. ઉપર ટોમેટો કેચઅપ એડ કરીશું. તો ટોમેટો કેચઅપ એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. ટામેટાની સ્લાઇસ એડ કરવાની અને ઉપર ચાટ મસાલો થોડો સ્પ્રિંકલ કરીશું. હવે ડુંગળીની સ્લાઇસ ઉપર મૂકી દઈશું અને પાછો ઉપર આપણો ચાટ મસાલો એડ કરી લઈશું. હવે ઉપરના બનમાં પણ અડધી ચમચી જેવું બર્ગરનો આપણો જે બનાવે ને હમણાં સોસ એ એડ કરી લેવાનો. એક ચીઝની સ્લાઇસ એડ કરી લઈશું અને ઉપર આપણું burger બન મૂકી દઈશું અને થોડુંક પ્રેસ કરી લેવાનું. તો એકદમ સરસ આપણું burger બનીને તૈયાર થઈ ગયું છે. જે બજારમાં મળે છે ને તેના કરતાં પણ એકદમ ટેસ્ટી આપણું આ burger બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.